વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા એક બહુ જ મહત્ત્વના વિષયની ઉપર વાત શ્રવણ કરશું અને વિષય છે કે ભગવાન સ્વામિનારાયણની અંતર્ધાન લીલાનો ઉત્સવ કરનારા સાવધાન. આ વિષય પર આપણે થોડી વાત શ્રવણ કરશું. પ્રવચન થોડું કડવું હશે, પરંતુ દરેક સત્સંગીઓએ સાંભળવું જરૂરી છે. એટલે બધા જ સત્સંગીઓ એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ ગઢડા મધ્યના તેરમા વચનામૃતની અંદર કહે છે કે જ્યારે ભગવાન મૂર્તિ ધરીને પાછા અંતર્ધાન થાય છે ત્યારે તે જે ભગવાનની મૂર્તિ તે ક્યારેક તો મનુષ્યની પેઠે આ પૃથ્વીને વિશે પડી રહે છે. તે જેમ શ્રી કૃષ્ણની મૂર્તિને ખોળામાં લઈને રૂકમિણીજી બળી મુવા તથા ઋષભદેવનો દેહ હતો તે દાવાનળને વિશે બળી ગયો એમ પણ થાય. અને ક્યારેક તો હાડ માંસ સહિત દિવ્ય ભાવ પામીને કાંઈ રહે નહીં, અંતર્ધાન થઈ જાય. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પરબ્રહ્મ પરમાત્માના દેહ મૂકવાની રીતનું વર્ણન કરેલું છે. જે પ્રમાણે શ્રી કૃષ્ણ ભગવાને પોતાના દેહનો ત્યાગ કર્યો ત્યારે એ શ્રી કૃષ્ણ ભગવાનના દેહને રૂકમિણી આદિક એમની પતરાણીઓ ખોળામાં લઈને ચિતા પર આરૂઢ થઈ ગઈ હતી. ઋષભદેવ ભગવાને દેહ ત્યાગ કર્યો ત્યારે એવો દાવાનળ અગ્નિની અંદર પ્રવેશ કરી જાય છે. ભગવાન શ્રી રામ પોતે પોતાના ધામમાં જવા માટે તૈયાર થયા ત્યારે એવો સરયુના જળની અંદર પ્રવેશ કરે છે અને ત્યાંથી જ પોતાનું ચતુર્ભુજ રૂપ ધારણ કરીને પોતાના સ્વધામમાં જતા રહે છે. તે જ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણે પણ પોતાનો લીલા વિગ્રહ ત્યાગ કર્યો ત્યારે એ લીલા વિગ્રહ એવો એ સમાધિ દ્વારા ત્યાગ કરેલો હતો.
વિક્રમ સંવત અઢારસો ને છ્યાસીના જેઠ સુધી દસમીનો દિવસ હતો. તે સમયે મધ્યાહન કાળે ભગવાન સ્વામિનારાયણે સમાધિ દ્વારા પોતાનો દેહ ત્યાગ કરેલો હતો, જેનું વર્ણન સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના અડસઠમા અધ્યાયની અંદર જોવા મળે છે. ભગવાન સ્વામિનારાયણ જ્યારે અંતર્ધાન થવા માટે તૈયાર થયા અને એ વાત સાંભળી બધા જ સંતો હરિભક્તો અતિશય કલ્પાન કરવા લાગ્યા, ત્યારે ભગવાન સ્વામિનારાયણ એઓને ઉદ્દેશીને કહે છે, ભગવાન સ્વામિનારાયણે જે વાત કહેલી છે એ વાતની નોંધ સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના અડસઠમા અધ્યાયના આડત્રીસ અને ઓગણચાલીસમાં શ્લોકમાં સદગુરુ શતાનંદ સ્વામીએ લિપિબદ્ધ કરેલી છે. ભગવાન સ્વામિનારાયણ કહે છે કે નરનારાયણાખ્યોહમ વર્તે શ્રીનગરે તથા ગોપીનાથાખ્યાયા ચાત્ર વર્ત ઇત્યેવ વિત્તમામ મહી ચૈત્રેષુ રૂપેષુ ભેદો નાશ્ચેવ કિંચન અહમેવાસ્મિ વૈ સાક્ષાત એતદ રૂપો હિ ભૂતલે. અર્થાત કે હું અહીં જ ભૂતળમાં વૃત્તાલયપુરને વિશે મેં પ્રતિષ્ઠાપેલી બે મૂર્તિઓ રૂપે સાક્ષાત વર્તું છું તથા શ્રીનગરમાં હું નરનારાયણ રૂપે વર્તું છું તથા અહીં દુર્ગપુરમાં ગોપીનાથ રૂપે સદા વર્તું છું, એમ જ મને જાણો. આ મારા રૂપ થકી આ અર્ચા રૂપ ભિન્ન નથી. આ અર્ચા મૂર્તિઓમાં રહીને જ સદાય તમને હાલમાં જ જેમ એમ સાનિધ્યનો આનંદ ઉપજાવું છું. હું જ સાક્ષાત આ મૂર્તિ રૂપે આ ભૂતલ ઉપર વર્તું છું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે સ્પષ્ટ રૂપે કહેલું છે કે ભૂતલ પર વૃત્તાલય છે, શ્રીનગર એટલે કે અમદાવાદ છે, ગઢપુર છે ઇત્યાદિ ધામોમાં મેં મારા કરકમલો દ્વારા જે મારા સ્વરૂપો પધરાવેલા છે એ સ્વરૂપ રૂપે હું સાક્ષાત બિરાજમાન છું. એટલે અંતર્ધાન થઈને હું કશે જતો નથી, પરંતુ હું આ અર્ચા રૂપે સાક્ષાત બિરાજમાન છું, એવું ભગવાન સ્વામિનારાયણ અહીં કહી રહ્યા છે. એટલે ભગવાન સ્વામિનારાયણ પોતાના આશ્રિતોને છોડીને કશે પણ ગયા નથી. ભલે એમણે પોતાના લીલા વિગ્રહને અંતર્ધાન કરી દીધો, પરંતુ અર્ચા સ્વરૂપે એ ભગવાન શ્રી હરિ અદ્યાપી પોતાના આશ્રિતોની વચ્ચે બિરાજમાન છે. આ પ્રમાણેની વસ્તુ સ્થિતિ હોવા છતાં કેટલાક અજ્ઞાની મહામૂર્ખાઓ શ્રીજી મહારાજનો અંતર્ધાન મહોત્સવ ઉજવતા જોવા મળે છે. હમણાં સ્વામિનારાયણ સંપ્રદાયથી એક પૃથક પડેલી સંસ્થામાં એક કૌતુક થયું. ત્યાં રહેતા કેટલાક સાધુ મહાત્માઓએ તથા હરિભક્તોએ ભેગા મળી એક સુંદર મજાની પાલખીનું નિર્માણ કર્યું અને એની અંદર એઓએ શ્રીજી મહારાજનું બાવલું પધરાવ્યું. બાવલું એટલે માટે કહું છું કે એ મૂર્તિ ન કહેવાય, એ બાવલું પધરાવ્યું અને પછી એ પાલખીને ઉચકી શોકમગ્ન અવસ્થામાં ઘણા બધા હરિભક્તો, કેટલાક સાધુઓ અને બહેનો રડતા કકડતા એ પાલખીની પછાડી જવા લાગ્યા. અને આ પ્રમાણે એ લોકોએ શ્રીજી મહારાજની અંતર્ધાન લીલાનું દ્રશ્ય ઉપસ્થિત કર્યું. પરંતુ એ લોકોએ બધાએ ભગવાન સ્વામિનારાયણના સત્સંગી જીવનના પાંચમા પ્રકરણના અડસઠમા અધ્યાયના આડત્રીસ અને ઓગણચાલીસમાં શ્લોકમાં જે વચનો છે એ અવલોકન કરવા યોગ્ય છે. ભગવાન સ્વામિનારાયણ પોતાના આશ્રિતોને છોડીને કશે પણ ગયા જ નથી. એ અધ્યાપી અર્ચા સ્વરૂપે ભૂતલ્લી ઉપર બિરાજમાન છે. એઓએ પોતાના લીલા વિગ્રહને અંતર્ધાન કર્યો એ કેવલ ને કેવલ આસુરી તત્વને મોહિત કરવાને અર્થે જ કરેલો છે. જેમ કે સર્વમંગલ સ્તોત્રમની અંદર સદગુરુ શતાનંદ સ્વામી નવસો ને ચુમ્મોતેરમાં શ્લોકની અંદર, નવસો ને ચુમ્મોતેરમાં નામની અંદર ભગવાન શ્રી હરિનું એક નામ આપતા કહે છે કે તિરોધાન લીલા સંમોહિતા સુરહ, અર્થાત કે આ લોકમાંથી પોતે અંતર્ધાન થયા આ ચરિત્ર દ્વારા અસુરોને મોહ પમાડનારા. એટલે જે લોકો એવું સમજે છે કે શ્રીજી મહારાજ અંતર્ધાન થઈ ગયા, અને એ અંતર્ધાન થઈ ગયા પછી એમની પછાડી જે લોકો મહોત્સવ ઉજવે છે એ બધા જ સદગુરુ શતાનંદ સ્વામીની દ્રષ્ટિએ આસુરી તત્વો છે. કારણ કે અહીં સદગુરુ શતાનંદ સ્વામી સ્પષ્ટ રૂપે એવું કહી રહ્યા છે કે તિરોધાન લીલા સંમોહિતા સુરહ, અર્થાત કે આ લોકમાંથી પોતે અંતર્ધાન થયા આ ચરિત્ર દ્વારા અસુરોને મોહ પમાડનારા, એટલે જે આસુરી તત્વ છે તે લોકો જ આ અંતર્ધાન લીલાની અંદર મોહ પામી જાય છે અને પાલખી કાઢીને એનું જુલુસ કાઢે છે. જે લોકો વાસ્તવની અંદર સૂર છે એ લોકો તો આ દિવસે શાંતિથી ભગવાન શ્રી હરિની અંતર્ધાન લીલાનો પાઠ કરે છે તથા ભજન કીર્તન કરે છે. પરંતુ આવી રીતના પાલખી કાઢીને શ્રીજી મહારાજની અંતર્ધાન લીલાનું દ્રશ્ય ઉપસ્થિત કરતા નથી. આથી લગભગ બાવીસેક વર્ષ પહેલાં સંપ્રદાયના સત્સંગી જીવનમ ગ્રંથના સુપ્રસિદ્ધ વક્તા એઓએ લક્ષ્મીવાડીમાં શ્રીજી મહારાજનો અંતર્ધાન મહોત્સવ ઉજવેલો હતો અને આ પ્રમાણે મહોત્સવ ઉજવી એ લોકોએ પોતાની બુદ્ધિનું પ્રદર્શન કરેલું હતું. તો એ વક્તાએ પણ શતાનંદ સ્વામીના સર્વમંગલ સ્તોત્રમના નવસો ને ચુમ્મોતેરમાં નામના આ શબ્દો જે છે એ વાગોળવા જેવા છે. સદગુરુ શતાનંદ સ્વામી અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે તિરોધાન લીલા સંમોહિતા શુરઃ, અર્થાત કે આ લોકમાંથી પોતે અંતર્ધાન થયા આ ચરિત્ર દ્વારા અસુરોને મોહ પમાડનારા. ભગવાન સ્વામિનારાયણના આ ચરિત્રની અંદર કેવલ આસુરી તત્વો જે છે એ જ મોહ પામી જાય છે. ભગવાનના ભક્તો ક્યારેય પણ મોહ પામતા નથી. ભગવાનના ભક્તો તો આજે પણ ભગવાન સ્વામિનારાયણને ગઢપુરમાં, વડતાલમાં, ધોલેરામાં, જુનાગઢમાં, ભુજનગરમાં તથા અમદાવાદ શ્રીનગરમાં ભગવાનને અર્ચા રૂપે સાક્ષાત જ જુએ છે. ઇતર સંપ્રદાયમાં ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી રામ એવો અંતર્ધાન થઈ ગયા એનો કોઈ મહોત્સવ ઉજવવામાં આવતો નથી. અને આપણા જ સંપ્રદાયની અંદર આપણા સર્વોપરી અનંતકોટી બ્રહ્માંડ નાયક સર્વ અવતારી એવા ભગવાન સ્વામિનારાયણનો અંતર્ધાન મહોત્સવ ઉજવવામાં આવે છે. અને આ પ્રમાણે મહોત્સવ ઉજવી, આ પ્રમાણે પાલખીઓ કાઢી એ લોકો પોતાની બુદ્ધિનું દેવાળું કાઢી રહ્યા છે. માટે એવા લોકો સાવધાન, તમે આ પ્રમાણેની ક્રિયા કરી ભગવાન શ્રી હરિનો કુરાજીપો પ્રાપ્ત કરો છો. ભગવાન સ્વામિનારાયણના વખતથી લઈને અત્યાર પર્યંતમાં કોઈ પણ વ્યક્તિએ આવી કુચેષ્ટા કરેલી નથી, પરંતુ હાલમાં આવા કેટલાક લોકો જે છે એ આવી કુચેષ્ટા કરતા જોવા મળે છે. એ લોકોએ શતાનંદ સ્વામીના આ વચન જે છે એ અવલોકન કરવા જેવા છે. અસ્તુ, વધારે પડતું કહેવાયું હોય તો ક્ષમા કરજો. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ, જય સ્વામિનારાયણ.